સરસ સુવિચાર છે કે જિંદગી રોજ મને શીખવાડે છે કે જીવતા શીખ, એક સાંધશો અને તેર તૂટશે. એટલે જીવતા શીખ, જિંદગી જીવતા શીખવાડે છે. સરસ સુવિચાર સાથે સરસ દિવસની શરૂઆત કરી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને મા નાગબાઈના ચરણમાં વંદન કરી મેં આજના વ્લોગની શરૂઆત કરી. ઘણા દિવસે વ્લોગ મૂકું છું, બે ચાર દિવસ થઈ ગયા છે. એટલે જો મારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ મોકલજો. અને આજે વાર છે બુધવાર અને અઠ્યાવીસ તારીખ અને બીજો મહિનો બે હજાર ચોવીસમી સાલ છે. એટલે કાલે છે ઓગણત્રીસ તારીખ. ફેબ્રુઆરી મહિનો લગભગ અઠ્યાવીસ તારીખનો જ હોય, પણ ચાર વર્ષે ઓગણત્રીસ તારીખે ફેબ્રુઆરી મહિનો આવે. એટલે કોઈ પણનો હેપી બર્થડે હોય ને ઓગણત્રીસ ફેબ્રુઆરી, તો એ ચાર વર્ષ ત્રણ વર્ષ વાઇટ જોવી પડે. ચોથા વર્ષે ફેબ્રુઆરી ઓગણત્રીસમો મહિનો આવે. એટલે જેને હેપી બર્થડે હોય એને ચાર વર્ષ વાઇટ જોવી પડે. એટલે આજે અઠ્યાવીસ છે, કાલે ઓગણત્રીસ તારીખ છે. તો બધાને જાજા કરી જય માતાજી, હંમેશા ખુશ રહો. અત્યારે જો કામ બધું બાકી છે, ચાલુ છે, થોડું ઘણું થઈ ગયું છે. અને વાગ્યા છે સાડા નવ અને બધું એવું છે. આજે તો જમવા જવાનું છે મારે બીજે. હા, હવે કાઢ નાખું, લ્યો લાવો નાખ દઉં હરખી. હા, જોઈ લે, વારી કાઢી ને હવે પહેરાવા નથી દેતા.
ડોક્ટર આગળ જવું પડશે.
રોમાં છાના રહી જાઓ.
એમ ના કરો.
કલી તુલસી જતો કેવી ઊભી છે અને ખીલખોડી હારી. જય ગંગામાઈ. હા હા, ચાલ હાલો, આજ મોડું થઈ ગયું તમારે. હાલ, જય સૂરજ નારાયણ ભગવાન, મહાદેવ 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 મહાદેવ, શિવ શિવ. ગાયો મૂકી આવ્યા, કામે વર્ગી જાય. ચાલો, એ નીતાબેન ફાંકા મારે.
મારા જ હાવ પાતળા.
હા હા, ચણા પડ્યા જો, કામ પડ્યું છે બધું, છાશ ફરે છે જો, રમણ ભમણ પડ્યું છે. હજી અંદર ગોદરા બોદરા પડ્યા છે, હમું કરવું હવે. હાલો હવે ભાઈ જયરાજભાઈ જમવા બેઠા.
જયરાજભાઈ ટેબલ હું એ કુબેરે મોટું બટકું ભરીને મોઢા મૂક્યો.
જયરાજભાઈ ને મમ્મી બે જમવા બે ગયા. અહીંયા રામદેવભાઈ અને અહીંયા હું. હાલો જમવા બધા.
અસલ ટેબલ ઉપર બેસી ગયા જઈ રે. રામ રામ સીતારામ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજ છે ને સ્વામિનારાયણ વાળા આગળ મહેમાન આવ્યો અહીંયાથી તો જઈ રહ્યા દેવળિયાથી.
હા, ધામના છે સ્વામિનારાયણ, એટલે કરવું પડે.
જયરાજને જોવા આવ્યા છે.
હરિહર.
હરિહર.
ચાલુ કરો.
ટેબલ લઈ આવ્યા રામદેવભાઈ, સરસ
હે, કેમ છે?
ફૂલ. હા, ફૂલડા રામદેવ
અહીંયા ટેબલ કોઈનું ક્યાં ટેબલ કોઈનું?
અસલ હે ને? અસલ.
મસ્તીની લઈ આવ્યો તો
આ છે મારે ચાર વર્ષ છે ટેબલ.
આમ જો, આમ ત્રણ વર્ષની ગેરંટી, તૂટે તો પાછી દઈ જવાની એવી ચિઠ્ઠી છે ને.
કેટલા ની આવી?
તે તો હાર
શું વાત છે? ત્રણ વર્ષ ખુલ્લું જ છે.
ઓપનિંગ કરે.
મારે કીધું ના ટેબલ લેવું હતું.
વાહ, સરસ.
જાણે કેમ ટીવી હોય એમ નાખ.
મારો દીકરો લાઈ દુખના લઈ લો.
ટીવી છે અસલ એ.
લેવું તો કીધું.
હે, કેદું લેવું તું.
કીધું ને મારે આ ટેબલ લેવું હતું મારે.
હારું હારું લે, બસ રોવા ના મનતા હો ને બસ.
હા હા, ઈ કે દાદા પાસે ટેબલ છે, મારી પાસે કેમ નથી?
હા,
આ ખોખું મારે હાડી ભરવા થાય.
દાદા નો વધારે કરે લે.
દાદા કોણ હે? નહીં રામદેવ
કેમ કે દાદા જેવડું છે.
એ દાદાને કેટલા વર્ષથી છે હું એમ કે કહું છું, પણ આ તો તે હું હવે નથી
દાદા બિચાર બેહી ન થકતા.
કાંઈ એમ મજા ને બે હગે, પણ ઈ અહીંયા
બે કેટલા નો આવ્યું જગદીશ? રામદેવ,
આવ્યું હજારનું, એક હજારનું.
હે આ ટેબલ
હા,
મારો મારો પોતરો લેવો.
બાને હાચવવા પડે, નકર ડખો થઈ જાય.
વાહ વાહ રે વાહ,
બસ આ બધા ઓલા બસ.
જઈ લે.
આ હાય આ હાય આ હાય, જો નહીં, આ તો હળી કાઢતું જાય.
વાહ રે વાહ, વાહ રે હા હા.
ઓહો, એ હે જો હું નથી હો.
માથે બેઠા હતા રામદેવભાઈ, કોંગ્રેચ્યુલેશન.
શું
હા
સિંહ લઈ લ્યો અને ભગવાન મારા પોતરાને ઓવરનો કરીને એવી નોકરી દે તે સડતા વેત પચાસ હજાર, સાઠ હજાર, લાખ રૂપિયા.
હા, ઓહો, ઘણું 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 નોકરી આવી જાય તે ઘણું બા.
અને મારો દીકરો મારું મનોકામના પૂરી કરી મારા દીકરાએ. મારે કેટલા વર્ષથી એવું ટેબલ લેવું હતું.
લીધું ને ભજન ભાઈ
હા હા, તો મારા ભગવાન અમાર જો આમ વાંચવું છે તો વાંચીશ. આવું છે ભાઈ.
ઈ ગરાટું ફૂકાવાનું. જો અહીં ચશ્મા મૂક્યા.
આ સારું રાખો આ ભજન ને.
આ તો આમ છે ને ખાલી બટા
બા અસલ હે, સારું હે,
વાહ, અસલ છે. કીધું ને મારે આવું લેવું તો.
એ રામદેવ કરી બટા ઉતારી દાંત બટા.
સારું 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 બા. હજી ચણા હમા કરવા ચણા આવ્યા છે, અહીંયા પીરા છે ને અહીંયા કાબુલી ચણા મિક્સમાં હે. જો લાલ ને પીળા ધોરા, લાલ ને ધોરા. હું આ ખાંડવા છે અને કહો જણાવ જઈ મિક્સમાં કઢાણા સવ્યા નોખા પાડવા જોઈએ. ના આવ્યા નથી બા, હમણાં ક્યાં ગયા હતા તમે? બેન આવ્યા હતા તે હાવ હે વયા ગયા એટલે હરવતું નતું, એવું હતું. હા, નથી ગમતું, પગ દુખે ને એટલે.
આ દુખાવો બહુ જ થાય છે આજ તો, લવકારા જ થાય છે થાય.
હા, આજ તો દવા લઈ આવ્યા ઉપલેટા.
હા, દવા લઈએ ભગવાન.
અહીંયા બેહી ગયા તમે, કેમ બેહી ગયા?
કાંઈ નહીં, બસ સમજતા જો ચણાની મોસમ તૈયાર થઈ ગઈ. ચણા થોડાક જે નબળા હતા વાડીએ એ તમે કીધું કે થોડાક સાફ કરો, ઘરે લઈ આવો, પછી ત્યાં અમે લઈ આવે.
ઓ રામજીભાઈ, રામદેવભાઈ, કેમ છો? મજામાં?
પબજી રમું છું.
ઓ પબજી રમીશ રમો. શું થયું? કેટલા કિલ કર્યા? ઓ ભૈયા, કેટલા કિલ કર્યા?
ઈ ક્યાં હીરો?
જીરો?
હા,
તો તું તો નુબડો કહેવાય, નુબડો.
નુબડો જ છે.
હે હમ અહીંયા આપણે મહાદેવના દર્શન કરી. જો મહાદેવ મહાદેવ, હમણાં આરતી થાય, લાઈટ બાઈટ થઈ ગઈ છે ને વાદળા થોડા થોડા છે, નાના નાના એવું બધું છે. મારો ઋતિક દેખાડો. જય ઋતિકભાઈ રિયા, ઋતિકભાઈ જય માતાજી. દાદા રિયા. અહીંયા મહાકાળીમાં જો કેવી ધજા ઉપર કે મહાકાળીમાં શંકર દાદા. હર હર મહાદેવ.